બહુ સરસ હમણાં મોરારી બાપુએ એક લાઈન કહી, મને બહુ ગમી, કે બેન દીકરી જેની સામે નિસંકોચ બેસીને વાતો ના કરી શકે એને સાધુ કહેવાય જ નહીં. સર્વ લોકે સર્વ સાહુણ, સર્વલોકમાં સર્વ સાધુઓને મારા નમસ્કાર છે. સર્વલોકમાં એટલે સંસારમાં રહીને સાધુની જેમ જીવતા પણ તમે કેવા કપડાં, તમે જીન્સને ટી શર્ટ પહેરો છો એટલે તમે સાધુ નથી. તમે પરણેલા છો, તમારે બે ત્રણ બાળકો છે, તમે પૈસા કમાઓ છો. શ્રીમદ રાજચંદ્ર હીરાનો વેપાર કરતા હતા, કબીર વણકર હતા. તમે વિચાર કરો કે કબીરના લગ્ન થયા એની પત્ની લાલી સાથે, અને એના પિતા, લાલીના પિતા કબીરના ગુરુ હતા. એણે લાલીને વળાવી દીધી, વેલડું આવી ગયું અહીંયા ઝૂંપડા પાસે ઉતારી દીધા ને ગયું વેલડું તો પાછું. ને લાલીએ તો જઈને જોયું ને એણે કહ્યું કે અરે આવામાં રહેવાનું, રડવા લાગી. એટલે કબીરે એને કહ્યું કે ભાઈ આ જ છે મારી પાસે તો. તો કે હું તો ગામના જમીનદારના દીકરાના પ્રેમમાં હતી ને કેવી સુખેથી રહી હોત ને મારા બાપની મતિ ભ્રષ્ટ થઈ ગઈ, તારી જોડે બાંધી દીધી. ઘણા માજીઓ પંચોતેર વર્ષની ઉંમરે પણ એમ કે મને તો બહુ જ માગા આવતા હતા. એ માગા મોકલનારા માના સાહીઠ ટકા પહોંચી ગયા હોય તોય પણ હજી આપણે ભૂતકાળના અફસોસમાંથી નીકળી શકતા નથી. જે પસંદગી આપણે કરી કે કોઈ કે આપણા માટે કરી, એ પસંદગી સાથે સુખથી જીવવાને બદલે શું નથી મળ્યું એના અફસોસમાં વર્ષો વિતાવી નાખીએ છીએ. સ્કૂલમાં, કોલેજમાં બધાને એવું હોય, છેલ્લું પાનું સૌથી ક્રિએટિવ હોય, નોટબુકના છેલ્લા પાના પર હાર્ટ દોર્યા હોય, એમાંથી તીર પસાર થયા હોય, એની નીચે નામો બામો લખ્યા હોય, પિક્ચરના ગીતોની પંક્તિઓ લખી, બધું બધા કરી જ ચૂકે. એમાં કંઈ એકબીજા સામે ના જુઓ, તમારી પણ વાત છે. હવે આ પરિસ્થિતિમાં બહુ આમ ઘટનાના નામે કશું થયું ના હોય, સાયકલની ચેન એક બે વાર ઉતરી ગઈ હોય જાણી જોઈને, કે એકાદ બે વાર એમણે તમને જોયા હોય, એક બે વાર તમે એમને જોયા હોય, ભર તડકામાં ઊભા રહીને પ્રતીક્ષા કરી હોય એના આવવા જવાની, અને પછી જ્યારે જ્યારે બે પેક દારૂ પીએ કે મારો પહેલો પ્રેમ. અરે પ્રેમના નામે કશું થયું જ નથી ભાઈ. એને તો પૂછો કે તમને પ્રેમ હતો કે નહીં, પણ એવું કંઈ હોય નહીં. પછી સ્કૂલ, હવે તો આ ફેસબુકે બધાને ભેગા કર્યા છે, એટલે સ્કૂલની એલ્યુમનાઈ હોય ને કોલેજની એલ્યુમનાઈ હોય ને પછી બધા ભેગા થવાના હોય, એટલે આખું ઇમોશન એ લેવલ પર હોય કે આવશે. એટલે આમ એકદમ સ્ત્રીઓ જે આજથી વીસ વીસ પચીસ પચીસ વર્ષ પહેલા દેખાતી હોય એવી દેખાવાનો પ્રયત્ન કરે, ફેશિયલ કરાવે ને વાળ કાળા કરે ને અઠવાડિયામાં ઉતરે નહીં તો એમ કે થોડું તો ગયું જ છે. આ બધી સ્થિતિમાંથી પસાર થઈ અને પછી એલ્યુમનાઈની પાર્ટી હોય, બધા ભેગા થાય અને આમ તમે જુઓ ને અને તમને તમારા સ્પાઉસ એટલા વાલા લાગે સાહેબ, તમને એમ થાય કે અરે યાર આની પાછળ મેં વીસ વર્ષ બરબાદ કરી નાખ્યા. જેનો ફૂટબોલ જોવા તમે ક્લાસ છોડતા હતા એનું પેટ હવે ફૂટબોલ જેવું છે. It's all over, it doesn't stay. બાહ્ય દેખાવ સાથે જોડાયેલા સંબંધો બાહ્ય દેખાવ પર જ પતી જતા હોય છે. દુઃખની વાત એ છે કે આપણને બધાને એવી તો તરત ખબર પડી જાય છે કે ખરાબ માણસ મળ્યો છે, પણ સારો માણસ મળ્યો છે એની ખબર પડતા વીસ વર્ષ નીકળી જાય છે.
Twenty long years and you realize that you love your spouse. How funny is it? How bad is it and how sad is it? કોઈને ચાહવા માટે કારણ જોઈએ ને, હું તો ત્યાંથી જ આખી વાતને તોડી પાડું. રીઝન હશે તો પ્રેમ થઈ શકશે, એ તો લેવડ દેવડ છે, એમાં ક્યાં પ્રેમ છે? પ્રેમ તો અકારણ જ હોય, હોય માટે હોય. બહુ સુંદર મંગેશ પડગાંવકરની પંક્તિ મને ગમે છે કે પ્રેમ મંજે પ્રેમ મંજે પ્રેમ असतं, आमचं आणि तुमचं સેમ असतं, એમાં કંઈ જુદું ન હોય, આમ જ હોય બધું. તો કબીરની પત્ની લાલી આવે છે, જુએ છે ઝૂંપડું કે હું તો જમીનદારના પ્રેમમાં હતી, મને કાઢો અહીંથી, મારે નથી રહેવું તારી સાથે. એટલે કબીર કહે છે કે તને સ્વીકારશે, ચલ તને મૂકી આવું. એટલે લાલી ફરી રડે છે. કેમ હવે રડે છે? તો કે આ સરસ તૈયાર થયેલી હું, અને હવે તારે મને આવી રીતે વેલડું તો જતું રહ્યું, ના તો બધા ગંદા જંગલમાંથી મારે નથી આવું. કબીર કે બેસ જા મારા ખભે. એને ખભે બેસાડે છે, જંગલમાંથી પસાર થાય છે, અંધારું થઈ ગયું છે, પથ્થરની ઠોકર વાગે છે, કબીરનો નખ ઉખડી જાય છે, પણ લાલીને પડવા નથી દેતા, આમ આમ કરીને સેટલ કરે છે. લાલી ફરી રડે છે કે હવે નીચે ઉતાર, એટલે નીચે ઉતારે છે કે હવે નથી જવું. અરે કે હમણાં જવા માટે રડતી હતી, હવે નહીં જવા માટે રડે છે, તારો પ્રોબ્લેમ શું છે? અને ત્યારે લાલી કહે છે કે જે કોઈકને સોંપવા માટે મને આટલા સ્નેહથી આટલી સાચવીને લઈ જાય છે, જો હું એની સાથે જીવનભર રહું તો મને કેવી રીતે રાખે? આપણે આટલા ભીતર ઉતરતા જ નથી. બે સાધુઓ નદીના કિનારે ઊભા હતા, નદીમાં પૂર હતું. એક સુંદર સ્ત્રી તૈયાર થઈને આવી, ખૂબ બ્યુટીફુલ, ઊભી રહી સાધુની બાજુમાં. નદીમાં પાણી ચડ્યું છે, પેલી બાઈ જોયા કરે છે પાણી તરફ. જુવાન સાધુ રડે છે, એટલે જુવાન સાધુ કહે છે કે તું રડે છે કેમ? તો કે સામે નહીં જાઉં તો મારો ગ્રાહક જતો રહેશે, હું તો સેક્સ વર્કર છું, અને જો આજનો ગ્રાહક ગયો તો મારા છોકરાને શું ખવડાવીશ? એટલે જુવાન સાધુ કહે છે કે એક કામ કર, બેસી જા મારા ખભે, હું તને લઈ જાઉં સામેની તરફ, અમે તો જવાના જ છીએ. જુવાન સાધુ એને સામે લઈ જઈને ઉતારી દે છે. હવે નદી કિનારાથી મઠ સુધીના રસ્તે પેલા વૃદ્ધ સાધુ એને કયા કરે વારંવાર કે કેવા એના સાથળ તારા ગાલને અડતા હતા, કેવા એના પગ તારી છાતીને અડતા હતા, કેવી એ તારા આમ માથું પકડીને બેઠી હતી ને, આમ હતું ને, ફલાણું હતું ને, એની પાની કેવી ગોરી હતી ને, એનો વાન કેવો આવો હતો ને, તને આવું તે તો ભ્રષ્ટ કર્યો ધર્મ ને, તું આવો છે ને, તું તેવો છે ને, કામી છે ને. પેલો કંઈ જ બોલે નહીં. બંને જણા મઠમાં પહોંચ્યા. મઠાધીશને કહ્યું કે આવી રીતે એક સ્ત્રીને બેસાડીને લઈ આવે ખભે, બોલો. એટલે મઠાધીશે યુવાન સાધુને પૂછ્યું કે તારે કંઈ કહેવું છે આજે તારા પર આક્ષેપ મૂકે છે એ બાબતે? એટલે યુવાન સાધુએ કહ્યું કે મેં તો નદી કિનારે જ ઉતારી દીધી, આણે હજી બેસાડી રાખી છે. વાર્તા આટલી જ છે આપણા બધાની. બોલનારા બોલીને જતા રહ્યા, કહેનારા કહીને જતા રહ્યા, જેણે જે કરવાનું હતું એ બધું જ કરી નાખ્યું, આપણા ખભેથી હજી ઉતરતું નથી. તો જીવવાની ત્રીજી અને સૌથી મહત્વની વાત એ છે, ભૂલી જતા શીખી જાઓ.
Just simply forget. જે વસ્તુ તમારા કામની નથી એને ડિલીટ કરી નાખો. મારો એક સાયકેટ્રિસ્ટ ફ્રેન્ડ છે, એને હું કહું કે આ બધા આજકાલ ભૂલવાની બીમારી બહુ થાય છે, એવું કેમ? ત્યારે એણે મને બહુ સરસ જવાબ આપ્યો કે મગજના જીબી તો નક્કી છે, તમે ખોટી ખોટી ફાઇલો બનાવીને ભરી રાખો ને એમાં હેંગ થઈ જાય છે. નકામી ફાઇલો ડિલીટ કરો, એમ્પ્ટી સ્પેસ ક્રિએટ કરો. બધી સ્ત્રીઓ માળિયા પરથી વસ્તુ ઉતારે, દિવાળી આવે ને પછી નક્કી કરે કે આ વખતે મારે બધું નકામું કાઢી નાખવું છે, કાંઈ નકામું લાગે જ નહીં, બધું જ કામનું. પિત્તળના મોટા મોટા તપેલા ને મોટા મોટા ચમચા ને છ છ ડઝન થાળીઓ ને, અને ઘરે હવે કોઈ આવતું નથી, આપણે સીધા બારો બાર બાર જમાડીએ છીએ, તેમ છતાં જોઈએ કોઈ આવે તો જોઈએ, પણ કોઈ આવતું નથી, તમે આવવા લાયક કંઈ રાખ્યું જ નથી, એ આપણે ભૂલી જઈએ છીએ. મજાની વાત એ છે કે મનના માળિયામાં પણ બહુ બધું આવું ભરી રાખ્યું છે, કાઢી નાખો, ખાલી કરી નાખો. જે નકામું છે ને, તમને એમ લાગે કે આની સાથે હવે મારાથી બીજું કંઈ થઈ શકે એમ નથી, એટલું ડિલીટ કરો. હમણાં એક બહુ સરસ કિસ્સો વાંચ્યો મેં. એક સ્ત્રીને સોરાયસિસ હતો, કમરથી નીચે આખા ભાગમાં, વિશ્વભરની દવાઓ કરી પણ કંઈ મટે નહીં, આમ આમ ખણે તો આટલી ચામડી પડે. ડોક્ટરે કહ્યું કે હવે મટશે નહીં, હવે તો મૃત્યુ જ છે, બીજું કંઈ નથી. પછી અમારા એક જાણીતા સાયકેટ્રિસ્ટ છે, સાયકોલોજિસ્ટ, એની પાસે આવી. એ ભાઈ થોડા સ્પિરિચ્યુઅલ પણ છે. એમણે કહ્યું કે બેન, રોજ ધ્યાનમાં બેસો અને ધ્યાનમાં બેસીને જે ચહેરો નજર સામે આવે ને એને માફ કરી દો, ને માફ કરતા જેટલા દિવસ લાગે એટલા, પણ માફ કરજો. એ ચહેરો વિલીન ના થઈ જાય ત્યાં સુધી રોજ એને જોવાનો ને રોજ એકવાર એને માફ કરવાનો. એ બેનને ધીમે ધીમે સોરાયસિસ મટવા માંડ્યો, નવી ચામડી આવી. વિચારવાનો સાચો રસ્તો એ છે કે જેની સાથે કંઈ નથી થઈ શકતું એને માફ તો થઈ જ શકે છે, અને એ તમારા ઉપર જ આધારિત છે, એમાં તમારે બીજા કોઈની જરૂરત જ નથી. ના, હું ડાઈ ડાઈ વાતો નથી કરતી. મારી જિંદગીમાં મેં બહુ લોકોને એટલી શાંતિથી માફ કરી દીધા છે કે મારા મનમાં જગ્યા ખૂબ ખાલી થઈ છે, એટલે આ બધું મને યાદ રહે છે. મને ઘણા લોકો પૂછે કે તમને આટલું બધું યાદ રહે, તમે કોઈ કાગળિયું નથી રાખતા? એટલે હું કહું મારે કોના કોના પર વેર લેવાનું છે ને એ જગ્યા હું ખાલી કરતી જાઉં છું, એટલે મને ઘણું યાદ રહે છે. આ ગાંઠો કેન્સરની, બધા હમણાં તો કેટલા બધા કેન્સર, તમે કોઈને પણ મળો તો કેન્સરની વાત. આ ગાંઠો પહેલા મનમાં વળે છે, પછી શરીરમાં આવે છે. મનની ગાંઠ ખોલી નાખો તો શરીર સુધી આવશે જ નહીં. અને આ જરાય અઘરું નથી. અમસ્તાએ પાંચ વર્ષ પહેલા કોઈકે તમારું અપમાન કરેલું, એ વાતમાં તમે શું કરી શકશો? Tell me what can you do? તમે એનું અપમાન કરશો તો પણ એ પ્રસંગ ભૂલી શકાશે? તમે એને ગમે તેટલી ખરાબ રીતે ટ્રીટ કરો, ફટકારો લાકડીથી, તો પણ એ પરિસ્થિતિ બદલી શકવાના છો કે જે થઈ ચૂકી છે? તો પછી શું કામ એક નવી પરિસ્થિતિ ઊભી કરો છો? જગતનો કોઈ માણસ એવો નથી કે જેને કડવું બોલ્યા પછી સારું લાગ્યું હોય. જગતની કોઈ વ્યક્તિ એવી નથી કે જેને ઝઘડો કર્યા પછી શાંતિ થઈ હોય. હશ, આજે બહુ ઝઘડો થયો.
રજનીશજી બહુ જોક્સ કહેતા મુલ્લા નસરુદ્દીનના. એમાં એક જોક મને બહુ ગમે છે કે ફાતેમા બીબીને મુલ્લા નસરુદ્દીન સવારથી લડવા માંડ્યા. દસ વાગ્યાના લડે, ઝઘડ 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 ઝઘડ, રાતના દસ વાગ્યા. હવે પડોશીને એમ થયું કે શું હોય તો ઝઘડ આ બંધ કરાવવું પડશે. એટલે એક ડાયા ભાઈ ગયા, એમણે કહ્યું ને સમાધાન, એવું સમાધાનના વિચારથી ગયા. એટલે એમણે અંદર જઈને કહ્યું કે ભાઈ, ઝઘડો શેમાંથી થયો? સામાન્ય રીતે આ સવાલ બહુ નોર્મલ છે કે હું આપણે મૂળ તરફ જવાનો પ્રયત્ન કરીએ તો કે ઝઘડો શેમાંથી થયો? એટલે ફાતિમા બીબીએ મગજ ગુમાવ્યું કે સવારે દસ વાગ્યાથી ચાલે છે, અત્યાર સુધી કોઈને યાદ હોય? શેમાંથી થયું એ ખબર નથી, પણ ખેંચવું છે. તમે ફ્રીજ પાસે શું લેવા ગયા એ તમને યાદ નથી, પણ તમને કોઈ પૂછે કે સાત પાંચ સાત વર્ષ પહેલા તમારી નણંદના લગ્ન વખતે તમારી સાથે શું થયેલું, બધું ઝીણું ઝીણું. પછી મેં આમ કહ્યું, પછી એમણે આમ કહ્યું. જમાઈને પૂછે કે તમારે સાસરે જ્યારે પેલી સાડુભાઈને વધારે મહત્વ મળેલું, એ બધું ખબર. બિઝનેસમાં કોઈક ચેક આવ્યો ને મુકાઈ ગયો આડે હાથે, એ થાય. હું આજકાલ ભૂલવા માંડ્યો છું આવું કે, પણ જે ભૂલવાનું છે એ નથી ભૂલતા. જગ્યા કરો, ખાલી કરો. જે નથી વાપરતા એ તમામ વસ્તુઓનો નિકાલ કરી નાખો. ગયા પછી બાળકો બધું ખોલીને જુએ અને દે ધનાધન જેને આપવું એને આપવા માંડે, એને બદલે તમારા હાથે તમે જેને આપવા માંગો છો એને આપીને જાઓ. હું ઘણી વાર કહું છું કે આ બધી સાડીઓ જે મેં ભેગી કરી છે, મારા દીકરાને હું એટલી બધી વાર કહું છું કે તું જો અચાનક મને કંઈ થઈ જાય, શ્રીદેવી ગુજરી ગઈ ત્યારે મેં કહ્યું, મેં કીધું હું જતી રહું ને તો એકવીસ એકવીસ હજાર રૂપિયામાં ઓક્શન કરજે કે આ બધી એમણે પહેરેલી સાડીઓ છે, અને પછી એ બધા પૈસા ઓર્ફનેજમાં આપી દેજે. તું કરજે. આ મેં જ કહી દીધું છે. એનું શું કરવું? કબાટ ખોલીને ઊભો રહે ને કે આ મારી મા બધું મૂકી ગઈ, એને બદલે તમે જ વ્યવસ્થા કરતા થઈ જાઓ, ભીતરની પણ ને બહારની પણ.